હેલો મિત્રો, જય માતાજી. તો ફાઇનલી આપણે શૂટિંગ પતાવી અને ઘરે પૂગી ગયા છીએ. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે આઠ. તો તમે જોઈ શકો છો મિત્રો, ઘરે પૂગી ગયા. તો હવે જમી કરવી અને મિત્રો સુઈ જાહું. પેલા જેકેટ કાઢી નાખીએ આપણે. તો મિત્રો, અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મારા વાલા મિત્રો. હું છું અજ્જુભાઈ કોમેડી. તો ફાઇનલી મિત્રો, તમે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો કરી લેજો, ખાસ કરીને નમ્ર વિનંતી છે મિત્રો. અને હવે તમે લોકો એમ કહેતા હશો કે ભાઈ અજ્જુભાઈ કોમેડી તો છે, પણ હવે એ વિડીયો કેમાં આવે છે? તો મિત્રો, તમને જણાવી દઉં કે અમારી એક બીજી ચેનલ છે મિત્રો, એનું નામ છે લખણ ખોટા જીજે બત્રી. તો એ ચેનલ ઉપર તમને કોમેડી વિડીયો અમારા મળતા રહેશે. તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ નથી કરી મિત્રો તો કરી લેજો. તો મિત્રો, મારી આ ચેનલ છે વ્લોગિંગની, તો આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો મારા વાલાવ. જય માતાજી.